કાપોદરા પોસ્ટે ખાતે તારીખ દસ ત્રણ બે હજાર પચીસના રોજ રજીસ્ટર કરવામાં આવેલ છે જે ગુનાના ગામે હકીકત એવી છે કે આ ગામ આ કામના ભોગ બનનાર અને ફરિયાદી અને આ કામના આરોપી જેઓનું નામ ભરતભાઈ કડવાભાઈ કુંજળિયા રહેવાસી સરખા તાલુકો ધારી જિલ્લે અમરેલીનાઓ જેઓ મામા ફોઈના સગા થતા હોય અને ઉપરોક્ત આરોપી ભુવા તરીકેનું કામ કરતા હોય તેઓએ ધાર્મિક વિધિ કરવાના બહાને ભોગ બનનારને રૂમમાં એકલા રાખી તેઓની સાથે બળજબરી કરી અને તેઓની સાથે દુષ્કર્મ આચરેલ હોય જે અનુસંધાને કાપોત્રા પોલીસ સ્ટેશન ખાતે ગુનો રજિસ્ટર કરવામાં આવેલ અને આ ગુનાની તપાસ પોઈન શ્રી એમબી અવસુ અવસુરા કાપોદરા પોલીસ સ્ટેશન કરી રહેલ છે ઉપરોક્ત ગુનાના કામે આરોપી ભરતભાઈ કડવાભાઈ કુંજળિયાનાઓને આજ રોજ ધરપકડ કરવામાં આવેલ છે અને હાલ તેઓ પોલીસ કસ્ટડીમાં છે ભરતભાઈ કડવાભાઈ કુંજળિયા ગામ નવા ચરખા પરેશભાઈ સિમરણવાળા છે એ મારા મામાનો દીકરો છે એણે મને નહોતું કે જે વિધિ કરવાનું મેં વિધિ કરી હતી તાંત્રિક જે કાંઈ હતું તે એની હું માફી માગું છું અને હું રણોજાવાળાના સાથે એને એની સાક્ષીએ હું માફી માંગુ છું એનો કોઈ ગુનો નહોતો આ લખાણ મેં કરી દીધું છે હું કોઈના દબાણથી નથી કર્યું રાજી ખુશીથી મેં લખાણ કર્યું છે જે છે તે બંધ કરું હા આજ છે આ બધું હું બંધ કરું છું માટી માંગુ છું